Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. દાદાબાપુ ધામ પચ્છમ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ યોજાયો. સનાતન ધર્મની રક્ષા, વિશ્વ કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞ તેમજ આઈ માતા આરાધના, લોક સાહિત્ય ડાયરો તેમજ મહારક્તદાન કેમ્પમાં 700 બોટલ રક્ત એકત્ર થયું. 1008 દીવડાની આરતી યોજાઈ તો સનાતન ધર્મની અખંડ સેવા કાર્ય કરતા આગેવાનની રક્તતુલા સહિત અનેકવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં રાજકીય, સામાજિક મહાનુભાવો તેમજ ધામધૂમથી સાધુ સંતો, મહામંડલેશ્વર અને આઈ માતાજી પધાર્યા. 60 વીઘા જમીનમાં ભવ્ય મહોત્સવ યોજાયો તો 11માં બાપ વગરની દીકરીઓના સોના ચાંદીના ઘરેણાથી લઈ ઇલેક્ટ્રોનિક ફર્નિચર સહિત ઘર વખરીની કુલ 355 વસ્તુઓનો કર્યાવર કરાયો. 60 વીઘા જમીનમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. સતત ખડે પગે 1200 સ્વયંસેવકોએ સેવા આપી. સનાતન ધર્મની અખંડ સેવા કરતા આગેવાનની રક્ત તુલા કરાઈ. લોક ડાયરામાં ચલણી નોટોનો વરસાદ થયો અને અનેક ખ્યાતનામ કલાકારોએ રંગત જમાવી. તો કાર્યક્રમમાં 50,000થી પણ વધુ ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ભોજન પ્રસાદ, શરબત, પાણી સહિતની તમામ સુવિધાઓ સાથેનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ભાલ વિસ્તારમાં આવેલ પચ્છમ ગામ ખાતે આવેલું છે સુપ્રસિદ્ધ દાદાબાપુ ધામ પચ્છમ ભાલ વગડે, કે જ્યાં મંદિરના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય પંચામૃત મહોત્સવ કાર્યક્રમ દાદાની વહાલી દીકરીનું કરાયું, જે પંચામૃત મહોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં 50,000થી પણ વધારે ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. પંચામૃત મહોત્સવ અંતર્ગત અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દ્વિતીય પાટોત્સવ પૂજન યોજાયું તો મંદિરને અવનવા ફૂલોનો ભવ્ય દિવ્ય શણગાર કરાયો તો સમગ્ર મંદિરને લાઇટ ડેકોરેશનથી અદ્ભુત સજાવટ કરાઈ, તો જેને લઈ હજારો ભાવિકો દ્વિતીય પાટોત્સવ દર્શને તેમજ સમૂહ લગ્ન તેમજ લોક ડાયરા સહિતના પંચામૃત મહોત્સવમાં ભાગ લેવા માટે ઉમટી પડ્યા હતા. તો આ કાર્યક્રમમાં ધામે ધામથી સંતો, મહંતો, મહામંડલેશ્વરો સહિત આઈ માતાજી પધાર્યા હતા, જેઓનું પચ્છમ ધામના મહંત ભુવાજી વિજયસિંહ બાપુએ સ્વાગત સન્માન કર્યું હતું. સનાતન ધર્મની અખંડ સેવામાં સદાય તત્પર રહેતા આગેવાન પ્રવીણસિંહ ગોહિલનું રક્ત તુલા કરી સન્માન કરાયું. સમૂહ લગ્નમાં બાપ વગરની 11 દીકરીઓના લગ્ન કરાયા, જેમાં સોના ચાંદીના દાગીનાઓ તેમજ ઇલેક્ટ્રોનિક ફર્નિચર, ઘર વખરીની 355 જેટલી વસ્તુઓ કર્યાવરમાં અપાઈ. લોક ડાયરામાં 10 રૂપિયાની ચલણી નોટોનો વરસાદ થયો તો લોક ડાયરામાં રાજભા ગઢવી, ઉમેશ બારોટ જેવા અનેક વિખ્યાત કલાકારોએ રંગ જમાવ્યો હતો. તો સમગ્ર મહોત્સવમાં 1200 સ્વયંસેવકોએ છેલ્લા 4 દિવસથી ખડે પગે સેવા કરી અને કાર્યક્રમને સુંદર રીતે પૂર્ણ કર્યો હતો.
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. આજે સવારે નવચંડી યજ્ઞ હતો. નવચંડી યજ્ઞ પૂર્ણાહુતિ બાદ 1008 મહાદીવડાની આરતી હતી અને 11 મા બાપ વગરની દીકરીઓના લગ્નો તો ઉજવાઈ ગયો અને આ સાંજે આઈ આરાધનામાં હજારો લોકો આવ્યા અને સાંજે મહાપ્રસાદ પણ લીધી બધાએ સાથે મળીને. એવો આજે આ પંચામૃત મહોત્સવ હતો.
મારું નામ પ્રવીણસિંહ ગોહિલ, દાદાબાપુ ધામનો એક સ્વયંસેવક છું.
પ્રવીણસિંહ, આજે પંચામૃત મહોત્સવ હતો, એમાં કેવા કેવા આયોજન હતા, કેટલા લોકો જોડાયા અને કેવા પ્રકારનું અહીંયા આયોજન હતું?
દાદાબાપુ ધામ પચ્છમ ભાલ વગડે તાલુકો ધંધુકાનો આ દ્વિતીય પાટોત્સવ અંતર્ગત પંચામૃત મહોત્સવ હતો, જેમાં સવારે નવચંડી યજ્ઞ, નવચંડી યજ્ઞ બાદ 1008 દીવડાની નયનરમ્ય આરતી, ત્યારબાદ 11 મા બાપ વગરની દીકરી બાઓના સમૂહલગ્ન મહોત્સવ અને ત્યારબાદ આય આરાધનાના કાર્યક્રમમાં કન્યા વિદાય સાથે હજારો લોકોએ આમાં ભાગ લીધો. પણ ખાસ વિશેષતા કાર્યક્રમની એ હતી કે 1200 જેટલા સ્વયંસેવકો છેલ્લા 4 દિવસથી દિવસ રાત જાગી અને આખા કાર્યક્રમની વ્યવસ્થા પૂરી કરી છે. અંદાજે 60 વીઘા જેટલા વિસ્તારમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હજારો ભાઈ ભક્તજનોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો. એક વાત કહી શકાય કે ભાલની ધરતી ઉપર આ એક ભાલની ધરતીને ઉજાગર કરતો કાર્યક્રમ હતો, સનાતન ધર્મને ઉજાગર કરતો કાર્યક્રમ હતો.
સનાતન ધર્મના 16 સંસ્કારનો એક ભાગ છે વિવાહ સંસ્કાર. અહીંયા દાદાબાપુ ધામ ખાતે જે વિવાહ સંસ્કાર થઈ રહ્યો છે, સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિ, સંપૂર્ણ વેદ આધારિત અહીંયા લગ્ન વિવાહ સંસ્કાર યોજાઈ રહ્યો છે. કોઈ પણ અત્યારના સમય પ્રમાણે જોવા જતા હોઈએ છીએ તો ઘણા બધા લગ્નોની અંદર ખાલી પતાવવા માટે થઈને લગ્ન થતા હોય છે. એની જગ્યાએ શાસ્ત્ર અને વેદોક્ત વેદને માન આપી શાસ્ત્ર પદ્ધતિ અનુસાર અહીંયા આગળ લગ્ન વિવાહ સંસ્કાર યોજાઈ રહ્યો છે. ખરેખર સનાતન ધર્મએ આ વિવાહ સંસ્કારની નોંધપાત્ર નોંધ લેવા જેવું અહીંયા અતિ ભવ્ય, અતિ રમ્ય અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કઈ રીતે લગ્ન થાય છે એ ખરેખર એના દર્શન કરવા હોય તો દાદા બાપુ ધામની અંદર અચૂક પધારવું પડે.